મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે માનસિક ચિંતાનો અનુભવ થતો જણાશે. સ્વાસ્થ્ય બાબતે તમારે તકેદારી રાખવી બહુ જરૂરી છે. સ્વજનોથી થોડી ઘણી નિરાશા તમને ઉત્પન્ન થતી જણાશે. ખર્ચ બાબતે તમારે સાવચેતીપૂર્વક કામ કરવું બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હિરણ્યવર્ણામ હિરણ્યમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાં આવહ શ્રી સુક્તમનો જો આજે પાઠ કરવામાં આવે તો અવશ્ય તમને સારો લાભ મળશે અને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક મિત્રો, વાત મેષ રાશિવાળા જાતકોને ગુરુ ગ્રહના માર્ગી પરિભ્રમણની કરીએ. મેષ રાશિવાળા જાતકોને વૃષભ રાશિની અંદર ગુરુ મહારાજનું માર્ગી પરિભ્રમણ અત્યંત ફાયદાદાયક છે. આ જાતકોને કાર્યની અંદર સફળતા મળતી જણાશે. ધન પ્રાપ્તિની અંદર તમને સારો લાભ મળતો જણાશે. ક્યાંક ને ક્યાંક નવા કામની તમે શરૂઆત કરી શકો ને આ સમયગાળો તમારો સારો રહેતો જણાશે. કયો ઉપાય કરવો? રોજને માટે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરજો. ગુરુનું માર્ગી પરિભ્રમણ તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે ભવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર આવકનું પ્રમાણ વધતું જણાશે. વ્યવસાયની અંદર તમને સારો લાભ મળતો જણાય. કોઈ પણ પ્રકારના શુભ સમાચારની તમને પ્રાપ્તિ થઈ શકે એમ છે. આજના દિવસની અંદર હરીફાઈ વાળા કામકાજની અંદર તમને સારી સફળતા પણ મળતી જણાશે. કયો ઉપાય કરવાનો? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ઓમ દમ દુર્ગાય નમઃ આ મંત્રનો જપ કરજો. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. તમારી જ રાશિની અંદર ગુરુ મહારાજ 4 તારીખે માર્ગી થયા છે. તમારી જ રાશિમાંથી નીકળી અને મિથુન રાશિની અંદર 15/5/2025 પ્રવેશ કરવાના છે. તો ત્યાં સુધીનો સમયગાળો તમારો કેવો રહેશે? તો વૃષભ રાશિવાળા જાતકોને ખાસ કરીને જોવા જઈએ તો આ સમયની અંદર તમને ઘણી બધી સારી સમાચાર મળી શકે એમ છે, સારા લાભો મળી શકે એમ છે. આ સમયની અંદર સ્થિતિ તમારા પક્ષની અંદર રહેશે. નાણાકીય સફળતા સારી એવી પ્રાપ્ત મળે. કાર્યની અંદર આવતી બાધાઓ દૂર થાય અને આ કાર્યની બાધાઓ દૂર કરવા માટે ભગવાન વિષ્ણુના 1108ના એનો જપ અવશ્ય રોજ કરો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રોકાઈએ નાના ખાસ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ.
મિથુન રાશિવાળા જાતકો માટે આજે માનસિક બેચેનીનો અનુભવ થતો જણાશે. રોકાણ માટે આજે સારો સમય નથી. આજે જીવન સાથીનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થઈ શકે એમ છે. મહેનતના પ્રમાણમાં તમને ઓછું ફળ મળતું જણાશે અને આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ઓમ હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ એટલે કે શ્રી સુક્તમના 5 પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃષભ રાશિની અંદર જે માર્ગી ગુરુ મહારાજનું પરિભ્રમણ થયું છે, જે તમારી રાશિની અંદર 15/5 આવવાનું છે, પરંતુ 15/5 સુધીનો તમારો પીરિયડ કેવો રહેશે? 15/5 સુધી આ ગુરુ મહારાજના જે માર્ગી પરિભ્રમણ છે એના લીધે મિથુન રાશિવાળા જાતકોને ક્યાંક ને ક્યાંક કભી ખુશી કભી ગમ આવી સ્થિતિઓનું સર્જન કરાવડાવશે. દાંપત્ય જીવનની અંદર તમને આનંદની અનુભૂતિ થતી જણાય. મહેનત વધારે કરવી પડી શકે છે, ફળ તમને ઓછું મળતું જણાશે. આ સમયગાળાની અંદર તમને એવું લાગશે કે તમારા શત્રુઓ, તમારા હિત શત્રુઓ આગળથી મીઠું બોલીને પાછળથી તમને સમસ્યા ઉત્પન્ન કરવા વાળા એ વધતા જણાશે, તમારા ઉપર હેવી થતા જણાશે. માટે ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. ખાસ મિત્ર સારા રાખજો, કારણ કે એવું કીધેલું છે કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. એટલે સારા મિત્રોની સલાહ લેશો, સારા મિત્રોની સાથે ચાલશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. બની શકે ત્યાં સુધી શ્રીમદ ભાગવતની અંદર આપેલી ભીષ્મ સ્તુતિનો તમે પાઠ કરજો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે વિકાસને લગતા કામકાજની અંદર તમને ગતિ મળતી જણાશે. કોઈ નજીકના સંબંધીઓનો સુંદર મજાનો તમને સહયોગ મળતો જણાય. વ્યવસાયની અંદર તમે સારી આવકનું પ્રમાણ મેળવી શકો. આજે કરેલા કાર્ય એમાં તમને સારી સફળતા મળતી જણાશે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી સારો લાભ જોઈએ છે તો નાની નાની કુંવારી દીકરીઓ એની પૂજા કરો, કારણ કે અત્યારે ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે અને આ ગુપ્ત નવરાત્રી જ્યારે પરિપૂર્ણ થવા આવી છે ત્યારે અવશ્ય તમે આ નાની નાની જે દીકરીઓ છે આ દીકરીઓને તમે ખાસ કરીને પૂજા, ઉપાસના, આરાધના કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. કર્ક રાશિવાળા જાતકો માટે ખાસ કરીને આ જે વૃષભ રાશિની અંદર માર્ગી ગુરુનું પરિભ્રમણ છે એ પોઝિટિવ લઈને આવેલું છે, કારણ કે દર્શક મિત્રો ગુપ્ત નવરાત્રી આજે દશમી તિથિ થઈ ગઈ, એટલે ગુપ્ત નવરાત્રી પૂર્ણ થઈને આજે પૂર્ણ આપણે ફળ પ્રાપ્ત કરવા માટેનો દિવસ છે ને એટલા માટે આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ખાસ કર્ક રાશિવાળા જાતકોએ ભગવાન શિવની ઉપાસના તો અવશ્ય કરવાની, સાથે મા પાર્વતીની પણ આરાધના કરવાની. કર્ક રાશિવાળા જાતકો માટે ગુરુ માર્ગીનું પરિભ્રમણ થોડીક સાવધાનીઓ લઈને આવેલું છે. આ સમયગાળાની અંદર ક્યાંક ને ક્યાંક તમારે મહેનત બહુ જ વધારે કરવી પડશે. આ સમયની અંદર તમને સારા પરિણામો મળી શકે, બની શકે ત્યાં સુધી તમારા અટકાયેલા કામ થોડા થોડા પરિપૂર્ણ થતા જણાશે, પરંતુ મહેનત વધારે કરવી પડશે, ફળ તમને ઓછું મળતું જણાશે ને ખાસ તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે તકેદારી રાખવી બહુ જ જરૂરી છે. બની શકે ત્યાં સુધી કર્ક રાશિવાળા જાતકોએ અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાષ્ટકમનો પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. નાના નાના ઉપાયો વિશે દર્શક મિત્રો આપણે વાત કરવી છે, પરંતુ એ પહેલા વાત કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે પારિવારિક સંબંધોની અંદર આજે તમને લાભ મળતો જણાશે. ધીરજથી તમારા દિવસની શરૂઆત કરજો. કોઈ પણ કામમાં આજે ઉતાવળ ન કરતા. આજના દિવસમાં મિત્ર સાથે વૈચારિક મતભેદ રહી શકે એમ છે, એટલા માટે વૈચારિક મતભેદને ટાળવા માટે આજના દિવસની અંદર બની શકે તો ભગવાન વિષ્ણુના મંત્રના જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. સિંહ રાશિવાળા જાતકોને વૃષભ રાશિની અંદર ગુરુ મહારાજનું માર્ગી પરિભ્રમણ કેવી અસર કરશે? સિંહ રાશિવાળા જાતકો માટે 15/5/2025ના સમય સુધીની અંદર તમને વ્યવસાયની અંદર સારો લાભ મળી શકે એમ છે. જે લોકો નોકરી કરી રહ્યા છે આવા લોકોને નોકરીની અંદર સુંદર મજાનો લાભ મળતો જણાય. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઉપલી અધિકારી વર્ગ અને સહકર્મચારી વર્ગ દ્વારા તમને પોઝિટિવ લાભ મળી શકશે. જે લોકો બિઝનેસ પ્રાપ્ત કરી રહ્યા છે આવા લોકોને બિઝનેસની અંદર નવું નવું કામ તમને સારી સફળતા આપી શકે એમ છે. તમારી જે જૂની સમસ્યાઓ હોય આ સમસ્યાઓમાંથી તમને રાહત મળી શકે એમ છે. નાણાકીય સફળતા તમને સારી એવી પ્રાપ્ત થઈ શકે એમ છે ને સુંદર મજાની યાત્રાના યોગો પણ જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધના અવશ્ય ગુરુ મહારાજના પરિભ્રમણ દરમિયાન કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે વિરોધીઓથી થોડી ઘણી પરેશાની રહેતી જણાશે. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે.
ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થતો જણાય ને રોકાયેલા કામકાજની અંદર પણ તમને પ્રગતિ મળતી જણાશે. કયો ઉપાય આજે કરવો? નિર્ધન વ્યક્તિ હોય, ગરીબ વ્યક્તિ હોય, આવા વ્યક્તિને ભોજન કરાવો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. કન્યા રાશિવાળા જાતકો માટે વૃષભ રાશિની અંદર ગુરુ મહારાજનું માર્ગી પરિભ્રમણ 15/5/2025 સુધી તમારી રાશિને શું અસર કરશે? તો તમારી રાશિવાળા જાતકોને કર્જમાંથી મુક્તિ મળી શકશે. આ સમયગાળામાં કરેલા પ્રયત્ન તમને કર્જમાં રાહત અપાવી શકે એમ છે. આ સમયની અંદર તમે વ્યાપારની અંદર સારી સફળતા મેળવી શકો. તમારા કામકાજની અંદર તમને સારા એવા લાભો મળી શકે. નવી નવી ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ માટેના, નવા કામની શરૂઆત કરવા માટેના કોઈ પણ પ્રકારના મોકાઓ તમને પ્રાપ્ત થાય, પણ તકને ઝડપી લેવી પડે. તકને ઝડપી લેશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે અને નોકરિયાત વર્ગને પ્રમોશન મળવાના પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. કયો ઉપાય કરવો? કન્યા રાશિવાળા જાતકોએ રોજને માટે શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. શાલિગ્રામની પૂજા કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ગંડકી નદીમાંથી નીકળેલો કાળો પથ્થર એટલે કે બ્લેક કલરનો પથ્થર જે શાલિગ્રામ તરીકેની પૂજા કરવામાં આવે છે, એ શાલિગ્રામની પૂજા કરશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. કોલર મિત્રની કરીએ. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. નવા કરારોની અંદર ધનનો વ્યય થતો જણાશે. કોઈ પણ પ્રકારના ઉઘરાણીમાંથી તમારે બચવું બહુ જરૂરી છે. પૈસા લેવામાં દેવામાં થોડી કાળજી રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. કરેલી મહેનતનું ફળ તમને સારું મળતું જણાય. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. ગાય માતાને ઘાસ અર્પણ કરો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. તુલા રાશિવાળા જાતકો માટે વૃષભ રાશિની અંદર આ ગુરુ મહારાજનું પરિભ્રમણ ધર્મ કર્મ પ્રત્યે તમારી રુચિ વધારશે. આ સમયગાળાની અંદર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી તમને રાહત મળતી જણાશે. ક્યાંક ને ક્યાંક ધન આવવાના યોગો ધીમે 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 ચાલુ થઈ રહ્યા છે. આ સમયની અંદર તમારા કામકાજમાં સફળતા મળશે. જૂના વાદ વિવાદ, કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તો આ સમસ્યાઓમાંથી પણ તમે રાહત મેળવી શકશો. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ આ મંત્રનો રોજ 108 વાર જપ હળદરની માળાથી કરજો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ.
વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે શેર બજારની અંદર તમને સારો લાભ મળતો જણાશે. વ્યવસાયની અંદર તમને નવા કોન્ટ્રાક્ટ મળતા જણાય. યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. પરિવારમાં તણાવ, ચિંતાનું વાતાવરણ રહેશે. માનસિક અશાંતિ રહેતી જણાશે અને આ અશાંતિને દૂર કરવા માટે બની શકે તો આજે શિવજી મહારાજ ઉપર મધનો અભિષેક કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે વૃષભ રાશિની અંદર ગુરુ મહારાજનું માર્ગી પરિભ્રમણ, નાણાંને લગતી સમસ્યાઓ તમારી દૂર થતી જણાશે. આ સમયગાળાની અંદર પોઝિટિવ થિંકિંગ, સકારાત્મક વિચારધારા તમને પોઝિટિવ લાભ આપી શકે એમ છે. અચાનક તમને સારો ધનલાભ મળી શકે. મહેનત વધારે કરશો તો અવશ્ય સફળતા પણ તમને સારી મળતી જણાશે. નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિઓને ભોજનનું દાન ગુરુવારના દિવસે કરજો, અવશ્ય પોઝિટિવ લાભ મળતો જણાય. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયની અંદર તમને નવી નવી તકો મળતી જણાય. સમય સમય તમને અનુકૂળ છે, કામની તમે કદર કરી શકશો. આજના દિવસની અંદર શત્રુ પક્ષ તરફથી તમને સાવધાની રાખવી બહુ જ જરૂરી રહેશે. ખાસ ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી કીડિયારું પૂરવું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિવાળા જાતકો માટે તમારી જ રાશિનો સ્વામી ગુરુ છે અને આ દેવગુરુ બૃહસ્પતિ પોતે વૃષભ રાશિની અંદર માર્ગી એટલે કે સીધી ચાલ ચાલી રહ્યા છે, જેના લીધે મે મહિના સુધીના સમયની અંદર તમને સુંદર મજાનો લાભ મળશે. માન, સન્માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થતા જણાય. કાર્યક્ષેત્રની અંદર નવી જવાબદારીઓનું પ્રમાણ પણ તમને મળી શકે એમ છે. આ સમયની અંદર તમારી જૂની સમસ્યાઓનું સમાધાન મળે ને પોઝિટિવ લાભ મળતો જણાય. ધન રાશિવાળા જાતકોએ આ સમયગાળાનો પોઝિટિવ ફાયદો મેળવવા માટે ગાય માતાની સેવા અવશ્ય કરવી, તમને સારો લાભ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. જીવન સાથીનો ઉત્તમ સહકાર મળતો જણાશે. પરિવાર સાથે માંગલિક પ્રસંગનું તમે આયોજન કરી શકો. ખર્ચની અંદર વધારો થતો જણાય. અવરોધ રહેવા છતાં તમને સારી સફળતા મળતી જણાશે. મકર રાશિવાળા જાતકોએ આજે બની શકે ત્યાં સુધી ઓમ મહાલક્ષ્મી મહામંત્રનો જપ કરવો, પોઝિટિવ રિઝલ્ટ આવશે. મકર રાશિવાળા જાતકો માટે ગુરુ મહારાજનું માર્ગી પરિભ્રમણ ક્યાંક ને ક્યાંક તમારા માટે સારો લાભ લઈને આવેલું છે. નવા સંકેતો મળશે, નવા સંકેતો દ્વારા સારો લાભ મળશે. વાદ વિવાદ તમારા પૂર્ણ થતા જણાય તમારા પ્રભાવથી તમને સારો લાભ મળી શકે. વડીલોનું માન સન્માન જાળવજો, અવશ્ય આ ગુરુનું માર્ગી પરિભ્રમણ તમને પોઝિટિવ અસર આપશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. તમારા મનની વાત તમારે ગુપ્ત રાખવી બહુ જરૂરી છે. પરિવારની ખુશી માટે પ્રયત્નશીલ બનજો, સારો લાભ મળશે. કોઈ પણ પ્રકારનો આંધળો વિશ્વાસ ન કરવો તમારા માટે લાભદાયી છે. દાંપત્ય જીવન તમારું સુખમય રહેતું જણાશે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો કુંભ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવની ઉપાસના કરવી, સારો લાભ મળશે. કુંભ રાશિવાળા જાતકો માટે ગુરુનું માર્ગી પરિભ્રમણ સારા યોજનાઓ તમને લાભ આપી શકે એમ છે. નવી નવી યોજનાઓ દ્વારા તમે સારી સફળતા મેળવી શકો. આમ પણ ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો તમને સપોર્ટ મળશે, પોઝિટિવ લાભ મળશે ને ક્યાંક ને ક્યાંક નવા નવા વ્યક્તિઓ સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. તમારે રોજ બની શકે ત્યાં સુધી તો ભગવાન કૃષ્ણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરો, પોઝિટિવ લાભ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ભાગીદારીવાળા કામકાજની અંદર તમારે સાચવીને કામ કરવું બહુ જરૂરી છે. કામકાજનો બોજો વધતો જણાય. ગુસ્સા અને અકારણ ક્રોધ ઉપર તમારે કાબુ રાખવો જરૂરી છે. તમારા જ દ્વારા તમારું પોતાનું નુકસાન થાય એવા સંપૂર્ણ યોગો છે. માટે આજના દિવસની અંદર ગાય માતાની સેવા અવશ્ય કરો, પોઝિટિવ લાભ મળશે. મીન રાશિવાળા જાતકો માટે તમારા જ રાશિયાધિપતિનું માર્ગી પરિભ્રમણ વૃષભ રાશિની અંદર પોઝિટિવ અસર લઈને આવેલું છે. આ સમયગાળાની અંદર આર્થિક પરિસ્થિતિ તમારી સુધરતી જણાશે. આ સમયની અંદર તમારે રોકાણ કરવું હોય તો આ રોકાણની અંદર સમજી વિચારીને રોકાણ કરશો તો પોઝિટિવ લાભ મળતો જણાશે. ભરપૂર લાભ મળી શકે અને સારો એવો ફાયદો પણ પ્રાપ્ત થતો જણાય. ઓમ રામ રામાય નમઃ, ઓમ રામ રામાય નમઃ, આ મંત્રનો તમે રોજ જપ કરજો, અવશ્ય પોઝિટિવ લાભ મળતો જણાય. રોકાઈએ.